તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આપણે ઉઠી જશો. આ બે ભાઈબંધો હુરે હરા. આજે વહેલા ઉઠી જશો, જલ્દીથી જશો નાસ્તો કરવા. ભાઈબંધ હલે હરા. ચલો જઈએ નાસ્તો કરવા. નાસ્તો બીજો કરી અને પછી જવાનો બારે. અંદાજ છે ક્યાં જઈએ, મળીએ તમને. ચલો તો ગાઈઝ, સવાર સવારમાં બધા રમે વોલીબોલ. કાકોને દેખો, દેખ રહ્યા જો મમ્મી તારે વોલીબોલ. બહારનું વાતાવરણ કંઈક આવું છે, દેખો, એકદમ ફોગ વળી ગયો. ખાર પડે અમારે ભાષામાં કહેતા ખાર, ફૂલ ઠાર પડે. દેખો કાકા પચાસ પચાસ ઉંમરના, પચાસ પચાસ વર્ષના ઉંમરના દેખો રમેરા વોલીબોલ. અમારે બાપુ બીજા ભાળા તો હે ક્ષેત્ર આવીને મોજ કરે. આરા વોલીબોલ રમે. સવારમાં દેખો ખાલી કાકાઓ કેવી રીતે રમે. ગન ચોગા જ મારે છે ડાયરેક્ટ વોલીબોલ. વાહ, મહારાજી બનાવેલા અમારા માટે પૌવા, અમે પડે ચા, સંજય બનાવે થેપલો. અહીંયા મોહન રઘુભાઈ પૌવા ને ચા એન્જોય કરીએ અને બાજુમાં અમારે મેચ ચાલે ને દેખો ખાલે અહીંયાથી મેચ જોવાની, અહીંયાથી ચા ને પૌવા એન્જોય કરશું. શું રઘુભાઈ, મજામાં ને? આપણે આઈડિયા તો આપણે ફી ભરવા કાકો પોણે છોટેરા દેખો કારખાન પાવેરા. આપણે આઈડિયા આપણે ફી ભરવાની છે અત્યારે ડિપાર્ટમેન્ટમાં જઈને ફી ભરશે. તો ગાઈઝ, આપણે પહેલાં ઉપાડશે એટીએમમાંથી પૈસા. એટીએમમાંથી પૈસા ઉપાડીને પાછા જાશો ફી ભરવા. આ રહ્યું સામે એટીએમ, એસબીઆઈની બેંક અને એટીએમ. જલ્દીથી જલ્દીથી ઉપાડીએ પૈસા, પછી મળીએ. આપણે તો ભૂલી જતા પિન, પછી દોસ્તારને બોલાયો, દોસ્તાર એનું એટીએમ લઈને આવ્યો. હવે પૈસા ઉપાડશો પછી ભરશો ફી. ડખે ડખા હે જિંદગીમાં, કોકનો કોક તો ડખ હોય. પૈસા આવી ગયા. તો ગાઈઝ, આપણે યુનિવર્સિટીમાં આવ્યા ને આપણને કોઈક અલગ દેખવા મળ્યું. તો બધા છોકરાના હેરા પ્રવાસ. અમે નાના હતા ને પ્રવાસ થતા ને એમ ગાડીઓ અત્યારે જોવો પડે છે. ફૂલ ભરીને જશે તો છોકરા હવે જેવો બધા દાયરા ફરવા. કેટલા બધા છે, હાથ ગાડીઓ પડે. આ બધા જાય છે ફરવા, આપણને લીધા વગર ગાડીમાં. તો ઠેલા તો પડ્યા ઠેલા, પંદર વીસ દાડા માટે જતા હોય ને એવી રીતે. હા, મોજ કરે. કેમ છો, મજામાં છો ને?
ફીની પાવતી ભરીએ. તો ગાઈસ દેખો ખાલી ડોન નંબર વન એકલા ફરેરા તો મોજમાં આવી ગયું બાળક. ફાઇનલી આપણે અહીંયા તો ફીસ ભરી નાખી. હવે જાશું આગળ. ફીની ત્રણ પાવતી આપી દીધી. હવે યુનિવર્સિટીમાં જઈને ડિપાર્ટમેન્ટમાં ભરશું. ગાઈઝ ફી ભરવામાં ધક્કે ચડી ગયો ભાઈ, અહીંયાથી અહીંયા, ત્યાંથી અહીંયા. હવે પાછા જઈશું યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટે, ડિપાર્ટમેન્ટે જઈને ભરશું, અરે પાછા આવશું.
ਪੂਰੀ ਬਾਬੇ ਦੀ ਆ ਮਿਹਰ, ਜੱਟ don't care.
લાસ્ટમાં ટાટા બોલતા મમ્મી પપ્પા દેખો ખાલે છોકરા બધા જાય પ્રવાસ. અમે નાના હતા તદી જતા, હવે તો કઈ મેળ પડતો નથી પ્રવાસ જવાનો. અમને જવા મળે છે. એમના મમ્મી પપ્પા ટાટા કરે. આવી ગયું પાર્સલ ને હવે પાર્સલ અમે ઓપન કરીએ. દેખો ખાલી કેટલી કેટલા કલાક લાગે ખાલી દેખો, સેકન્ડ ગણજો, પાંચ છ સાત આઠ, હવે જલ્દી કરજો, નવ બાર પંદર. આ જેણે પણ પેકિંગ મેલ્યું એનો ધન્યવાદ હો. ભાઈબંધ આવી રીતે પેક મત કરો ને, ખાલી એક પટ્ટી લગાવીને આપી દો ને. ત્રીસ સેકન્ડ તો થઈ ગયા લાગે છે કે કેવું.
ઓલા કોઈ ગિફ્ટ ખોલવા આવ્યું તો મારે હવે આમ ખોલે.
એક મિનિટ થવા આવે મનીષભાઈ.
તે એમાં કઈ છે નહીં. બંધ કરી દે, આજ નહીં ખુલે.
ના ખુલે કે ના ખુલે હવે. ગાઈસ ફાઇનલી થેલી ખુલી ગઈ છે. શું નીકળે અંદર આપણે જોઈએ. ફાઇનલી કંઈક ફોટા બીજા લાગે, ફોટા છે ગાઈસ, ફોટા છે, દેખીએ હવે. ગાઈસ ફાઇનલી આપણો નાસ્તો આવી ગયો. આપણે જલ્દીથી નાસ્તો કરીશું અને પછી મળીએ તમને ફરીથી.
एक पेपर उठाएंगे हम,
ગાઈસ દેખો આ ટિપ્સ કાકો આયા કેવું મસ્ત બનાવે.
फिर इसे हाफ प्रेस करेंगे बेटा, टर्न राइट हैंड से हल्के हाथ से घुमाए। ये प्रमोट मैं हैंडीकैप बच्चों के लिए कर रहा हूँ। कोई विकलांग है, कोई डेफ है, कोई ब्लाइंड है, उसके लिए मैं थोड़ा सा एक डेमोन्स्ट्रेशन कर रहा हूँ। फिर दबाएंगे तो एक
આજ આપણે આવી ગયો મંચુરિયમ, જલ્દીથી ખાઈ લેશો. અને ઢોસા પણ આવી જા. આ ભાઈબંધ લઈને આયા મંચુરિયમ, આ ભાઈબંધ ખવડાવેલા. બંદર ભૈયા દેખો. હેલો કેમ છો, મજામાં છો ને? Excuse me,
How are you?
how are you bro, where are you, where are you from bro?
Who are you?
અમે ઓયના છો, અમે ઓયના ઓયના. મળવું છે? હટ ઉઠીને દાતા રહો હવે.
Who are you?
અનોખી વસ્તુ દેખો.
તે હક તે હક. જો આપણા મિત્ર રાહેરા ઘરે હવે છોડિયામાં પોતાને બસમાં બેહાડે આવી આવો અને પછી આમાં પાછા સા બા પીને ચલો. ભાઈ બની આવે છે બસ થોડે દેખો ખાલે ઉતારી નાખો ને. હવે આપણે રોમે. આજના અમાર કેન્ટીનના માલિક દેખો બેઠા આરામથી. શું ભાઈ બંધ હોય. તો ગાઈસ, અહીંયા ચાલુ છે મેચ, દેખો ખાલી લાઈવ મેચ. અમાર મિત્ર અમાર માટે રોટલો તૈયાર કરે, દેખો ખાલી. આટલે સુધી તો તમે વીડિયો દેખ્યો છે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરીને દાદો, કારણ કે અત્યારે આપણે જરૂર છે સબસ્ક્રાઈબરની, લાઇકની બધી. તો જલ્દીથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો. ફરીથી મળીએ એક નવા Vlog માં, તો સુધી બાય બાય, ટાટા.